અમદાવાદથી લંડન જતું વિમાન ક્રેશ, સિવિલ હોસ્પિટલ નજીક દુર્ઘટના, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ પ્લેનમાં હોવાની આશંકા. અમદાવાદથી લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું એક વિમાન ટેક ઓફ થયાની થોડી જ મિનિટોમાં તૂટી પડ્યું છે. ઘટના ગુરુવારે બપોરે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ નજીક બની હતી. પ્રારંભિક માહિતી અનુસાર વિમાન સિવિલ હોસ્પિટલ નજીક આવેલા મેઘાણીનગર વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં પડ્યું હતું અને તેની અસરો. વિમાન ક્રેશ થતાં જ ભયાવહ ધડાકો થયો હતો, જેના કારણે આસપાસના વિસ્તારોમાં ભારે ગભરાટ ફેલાઈ ગયો હતો. સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓમાં પણ આ ધડાકાને કારણે ભયનું વાતાવરણ સર્જાયું હતું અને કેટલાક દર્દીઓના બ્લડ પ્રેશરમાં પણ વધારો જોવા મળ્યો હતો. તબીબો દ્વારા અનેક દર્દીઓની સ્થિતિ નાજુક હોવાનું જણાવાઈ રહ્યું છે. ક્રેશ બાદ વિમાનમાં આગ લાગી ગઈ હતી અને ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા હતા. મુસાફરો અને બચાવ કામગીરી. એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર બોઈંગ સાતસો સિત્યાસી ડ્રીમલાઇનર હતી, જેમાં અંદાજે બસો ત્રીસથી વધુ મુસાફરો અને બાર ક્રૂ મેમ્બર્સ સવાર હતા. વિમાનમાં મોટી માત્રામાં ઈંધણ ભરેલું હોવાથી આગ વધુ તીવ્ર બની હતી, જેના કારણે બચાવ કામગીરીમાં પડકારો ઊભા થયા છે. ફાયર બ્રિગેડ અને ઇમરજન્સી સેવાઓની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને યુદ્ધના ધોરણે બચાવ અને રાહત કામગીરી ચાલી રહી છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી રહ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ પ્લેનમાં હોવાની આશંકા. મળતી માહિતી મુજબ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ જ વિમાનમાં સવાર હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ અંગે સત્તાવાર પુષ્ટિની રાહ જોવાઈ રહી છે. વધુ વિગતો અને સત્તાવાર માહિતી માટે સંબંધિત અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.